કપરા રૂખડી હનુમાનજી મંદિર નજીક જમીનના ભાગ નહીં મળે તેમ કહી દિયરોએ ભાભી તેમજ ભત્રીજાને માર માર્યો. શહેરના કલચરિયાપરા રૂખડી હનુમાનજી મંદિર મંગુબેનની લારીવાળા ખાંચામાં રહેતા લાભુબેન સનાભાઈ રાઠોડ નામની મહિલાએ ગંગાજળિયા પોલીસ મથકમાં તેમના દીકરો ચંદુભાઈ ધુળાભાઈ રાઠોડ તથા ગભાભાઈ ધુળાભાઈ રાઠોડ અને દેરાણી વિરુદ્ધ ફરિયાદ નોંધાવેલ કે સાંજના 7:30 વાગ્યાના તેમની બંને દીકરીઓ તેના ઘરે આવી હતી, ત્યારે તેમના દિયર ચંદુભાઈ અને ગભાભાઈએ તેને રોકી તારી બા તથા બાપાને કહી દેજે કે કાળા તળાવની જમીનમાં તેમને ભાગ આપવાનો નથી તેમ કહી મારી દીકરીઓ સાથે બોલાચાલી કરી ઝઘડો કરવા લાગેલ અને ગાળાગાળી કરવા લાગેલ. આથી તેઓ પણ ત્યાં જતાં તેમના દીકરો તેમની સાથે પણ ઝઘડો કરવા લાગેલ. તે દરમિયાન તેમની દેરાણી આરતીબેન અને પણ ત્યાં આવી ગયેલ અને તેઓએ ઝઘડો કરી તેમનો દિયર વિપુલ તેની દીકરીને પોતાની પાસે રહેલી લાકડીઓ વડે મારવા લાગેલ અને વિપુલભાઈની પત્ની આરતી પણ ત્રણેય મા દીકરાઓને ઢીકાપાટુના માર મારવા લાગેલ અને ચંદુભાઈ તેમના ઘરેથી લોખંડનો પાઇપ લઈ આવી માથાના ઝીકી દેતા ગંભીર ઈજા કરી હતી અને જમીનમાં ભાગ લેવા આવ્યો છે તો કોઈને જીવતા નહીં રહેવા દે તેવી ધમકી આપી હતી. આ દરમિયાન લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા. તેમના દિયર અને દેરાણી નાસી ગયા હતા. આ દરમિયાન ગંભીર ઈજા થતાં તેમની બંને દીકરીઓ 108માં લઈ સારવાર માટે સલટી હોસ્પિટલ ખસેડવામાં આ અંગેની ગંગાજળિયા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
તમારું નામ?
નીતાબેન.
કેટલા જણા વાગ્યું છે?
બે મા દીકરી.
શું નામ છે?
મારું નામ લાભ.
બેનનું નામ? કઈ બાબતે બાંધવાનું થયું હતું?
માર અમે આઘા રહી છીએ, અમે આટો મારવા મમ્મીના ઘરે આવ્યા હતા.
મારનાર કેટલા વ્યક્તિ હતા? મારવાવાળા કેટલા હતા?
5.
ઓળખો છો એમને?
હા.
નામ યાદ છે?
હા.
શું નામ હતું એમનું?
મને મગજમાં
ચંદુભાઈ ધુળાભાઈ રાઠોડ. બોલ.
ચંદુભાઈ ધુળાભાઈ રાઠોડ.
ગભાભાઈ ધુળાભાઈ રાઠોડ.
ગભાભાઈ ધુળાભાઈ રાઠોડ.
વિપુલભાઈ ચંદુભાઈ રાઠોડ.
વિપુલભાઈ ચંદુભાઈ રાઠોડ.
આરતીબેન, આરતીબેન વિપુલભાઈ રાઠોડ.
આરતીબેન.
શેના વડે માર મારવામાં આવ્યો?
મારા મમ્મીને ને બાજુ હતી જમીન બાબત.
હથિયાર કયા હતા? હથિયાર?
ટેપ માર્યો.
લાકડાના ધોકાના પાઇપ હતા.